Kinjal દવેના નાના ભાઈની જે સગાઈ કરી હતી ને જે છોકરી સાથે, એની જોડે વાતો કરતો, લવ you બવ you કરતો ને મળવા જતો ને બધું.
એક તો કિંજલ દવે આને ભાઈ માને છે, આટલું રાખે છે, બરાબર? અને આવડો આ એની જ ભાઈની ભાભી હારે લવ you દીકુ ને પીકુ કરતો તો, મળવા જતો તો.
તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ હાલતો હતો એ આપને એમ હતું કે આ પૂરો થઈ ગયો, પરંતુ પૂરો નથી થયો. ખજૂરભાઈએ તો ભગવાનની જેમ સેવા કરી છે, પરંતુ એક મોટો ખુલાસો થયો છે. કીર્તિ પટેલે એવું કીધું છે કે ખજૂરભાઈ જે છે એ બહુ હલકો માણસ છે અને એને એવું કીધું કે કિંજલ દવેનો જે ભાઈ છે, કિંજલ દવેની ભાભી આપણે ટૂંકમાં કહી દઈએ, કિંજલ દવેની ભાભી સાથે ખજૂરભાઈને લફરું હતું અને બે રોજ વાતો કરતા, પપ્પી પપ્પા કરતા અને મળતા અને ના જાણે કેવું કેવું કરતા. સમજાઈ ગયું ને હું શું કહેવા માંગુ છું? આવું હું નથી કહેતો, આવું કીર્તિ પટેલ ખુદ બોલી રહી છે. આખો વિડીયો હું તમને હમણાં બતાવું છું. આ એક મોટામાં મોટો ખજૂરભાઈ વિશે ખુલાસો થયો. મિત્રો, ખજૂરભાઈને હંમેશા મેં સપોર્ટ કર્યો છે. ઘણા વિડીયોમાં કીધું છે કે ખજૂરભાઈ જેવો માણસ નહીં થાય ભગવાન. પણ હવે એવું લાગે છે કે કીર્તિ પટેલ 101% સાચી છે, કારણ કે એને આ જે કીર્તિ પટેલ જે કીધું છે એવું જો ખજૂરભાઈ કર્યું હોય તો એ ખરેખર બહુ શરમજનક કહેવાય. કારણ કે ખજૂરભાઈ કિંજલ દવેને બેન માની હતી અને કિંજલ દવેની ભાભીમાં જઈને આવું કર્યું લફરું, તો એ કેટલી હદે ખોટું કહેવાય, વિચારો તમે. હું તમને એનો આખો વિડીયો હમણાં બતાવું છું, તમે ખાલી શેર કરી દેજો અને વિડીયોમાં કોની ભૂલ છે કોમેન્ટ કરજો, એટલે તમને ખબર પડે. બાકી આ દુનિયા એટલી બગડી ગઈ છે કે એની કોઈ કલ્પના જ ન કરી શકીએ, બરાબર? કારણ કે ખજૂરભાઈ જો આવું કરવા માંગતા હોય તો બીજા લોકો તો શું ન કરે. પણ બીજું હું એક વાત કહી દઉં કે ખજૂરભાઈ ગરીબની સેવા કરે એનું ભૂતકાળનું ના જોવો, અત્યારે સારા કામ કરે છે તો બધા એને સપોર્ટ કરો, આવું હું કહું છું. મિત્રો, તમારું શું માનવું છે એ તમે કોમેન્ટ કરો. તો હવે જુઓ કીર્તિ પટેલનું શું કહે છે, જુઓ.
મોટી વાત તો હું કહેવાની ભૂલી ગઈ, આજે હું તમને કહું. હું સૌ પ્રથમ તો મેં એકવાર છે ને કિંજલ દવેને કેવડાવ્યું તું દેવ પગલી જોડે કે આ ભંગાર રહ્યો ને ભંગાર, કિંજલ દવેના નાના ભાઈની જે સગાઈ કરી હતી ને જે છોકરી સાથે, એની જોડે વાતો કરતો, લવ you બવ you કરતો ને મળવા જતો ને બધું. તો મેં દેવ પગલીને કીધું તું કે આ જે બાયડી ભાગી ગઈ બીજાને લઈને, કિંજલ દવેના ભાઈ છે હે, મેં કેવડાવ્યું હતું, પણ મારી વાત ત્યારે ન માની એટલે મને ગુસ્સો આવ્યો હતો. એટલા માટે મેં કીધું કે જ્યારે કીર્તિ પટેલ બોલતી હતી, જ્યારે કિંજલ દવેની સગાઈ તૂટી ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ આવું આવું છે, ધ્યાન રાખજો કે આવું આ વ્યક્તિ આની હારે ચાલુ છે.
અને તમારું નામ ન ડૂબે. તો એ કદાચ દેવ પગલીએ કીધું હોય કે ન કીધું હોય મને ખબર નથી, પણ મેં કેવડાવ્યું તું. પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને, ત્યારે મેં કીધું તું, કેમ ભાઈ, જ્યારે કીર્તિ પટેલ કહેતી ને ત્યારે કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી. કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી. કિંજલ દવે હારે મને કોઈ દી પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ કિંજલ દવે, તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને, હે ન્યા પ્રોબ્લેમ.